સારું મમ્મી, જાઉં. જય માતા.
દદ્દુ બેટા, ઉભો રહો.
બોલો પપ્પા, શું થયું?
આપણે કોઈના ભોળવામાં નહીં આવવાનું. આપણને ભગવાને ઘણું આપ્યું છે, તો આપણે શાંતિથી રહેવાનું.
હા બાપુ.
ભલે કરશનભાઈ, તમારા છોકરાને તમે ગમે એટલું સમજાવી દો, આ જમીન ઉપર મારા બાપની પણ નજર હતી અને મારી પણ છે, તો આ જમીન નહીં તમારી રહે નહીં તમારો છોકરો રહે. હેલો હેતવી,
હા બોલો અજુભાઈ.
ક્યાં છે તું?
હા, હું ઘરે જ છું,
આપણે એક મિશન પર જવાનું છે.
પહોંચી થોડી વારમાં.
હેતવી, એક બહુ મોટો પ્રોજેક્ટ છે જે આપણે કરવાનો છે. 100 વીઘાનો પ્રોજેક્ટ છે, જેનો એકનો એક વારસદાર છે, તો તેને તારી પ્રેમ જાળમાં ફસાવવાનો છે.
અરે વાહ! અરે, આ કઈ મોટી વાત નથી, આવા તો મેં કેટલાને ફસાયા, થઈ જશે.
અરે અજ્જુભાઈ કહેતા હતા કે પેલો માણા અહીંયા જ આવવાનો છે, તો દેખાતો કેમ નથી? નામ જ દદ્દુ છે ને?
અરે હા, મારું જ નામ દદ્દુ છે.
એ ઉઠાવો આને, ઉઠાવો.
અરે શું ઉઠાવ ઉઠાવ?
અરે નામની સુપારી મળી છે અમને.
શેની સોપારી? મસાલા ખાવાની? મારા બેટી ખેંકલી હે પણ જોરદાર પાવર કરી જઈ. નમલો. અરે આ મને કોને બાંધ્યો છે? અરે હેતવી, આ બધું તે કરાયું?
હા, મેં કરાવી છે.
અરે તે તો મારી જિંદગીમાં આવીને કર્યા તે બદનામ.
તારી ખોટી વાતોમાં લપટાણા, પ્રેમ કરી અમે પસ્તાણા, તારા રૂપાળા રૂપમાં ભરમાણા, પછી દિલના દર્દ કેવાણા. તારી ખોટી વાતોમાં લપટાણા, પ્રેમ કરી અમે પસ્તાણા, તારા રૂપાળા રૂપમાં ભરમાણા, પછી દિલના દર્દ કેવાણા. તમે મનના હતા મેલા, તમે મનના હતા મેલા, જાનુ હદતી વટેલા, મારી જિંદગીમાં આવીને કર્યા તે બદનામ. દગો રાખીને દિલમાં કર મજાક જગતમાં, ખોટા દિલાસા આપીને તમે કર્યા રે બદનામ. મારી જિંદગીમાં આવીને કર્યા તે બદનામ. હો તારા પગમાં પહેરાવેલી મારા હાથે મેં ચાંદરિયું, હજુ ગળામાં લટકે ગોંડી તારા નામનું માદળિયું. હો મારા સિવાય બીજાના હાથે તું બોધતી રાખડીઓ, તારા માટે થઈ કાયલા હાથે લે તો લાકડીઓ. તારા ડાબા હાથની ટટલીઓ મળીએ લસેલું નામ, તું તો ભોળવી ગૈયા ભોળાને હવે રહ્યું નથી મને ફોન. તારા ડાબા હાથની ટટલીઓ મળીએ લસેલું નામ, તું તો ભોળવી ગૈયા ભોળાને હવે રહ્યું નથી મને ફોન. તમે કહેતા તા નહીં ભૂલું, બોલી ગયા રૂડું રૂડું, મેટા બોલ રે બોલીને તમે કર્યા રે બદનામ.
દદુની જિંદગીમાં આવીને કર્યા તે બદનામ. હો વગર કોમે ઘેરથી બોલું કાઢીને ને કોડતા, મારા રે માટે જાનું તમે રિક્ષ મોટું લેતા.
આ તો દૂધની મોત થાય છે, જો જો.
લગ્નની લવરની દદુની ઘરવાળી છે, બરાબર?
હો ના ડરતા કોઈ વાત, બધાને તો કે તો કુકેતા, આ દદુની લવર નહીં પણ ઘરવાળી તમે કેતા, કોઈ કેમ ગયા તમે છોડી મને એ સમજાણું નહીં, હતી મજબૂરી કે મોહ કોઈનો ખબર મને નહીં. તોય કેમ ગયા તમે છોડી મને એ સમજાણું નહીં, હતી મજબૂરી કે મોહ કોઈનો ખબર મને નહીં, ખબર મને નહીં. ભલે હતા મનના મેલા તોય રહેતા ગેલા ગેલા, દુઆ કરશું કે ખુશ રાખે તમને અમારો રો. જેટલું જીવ્યા તારી સાથે અલી ઘણું છે મારી માટે, હવે જામ છે રોજ જામ મારા ભાઈ બંધોની સાથ.
અમારી નજર તારા 100 વીઘા જમીન પર પડી હતી અને અમારું કામ થઈ ગયું.
અરે હજી તમને ખબર નથી, મારો ભાઈ ગોતતો ગોતતો મને આવશે અને તમારા શું હાલ કરશે એ વિચારું.
અરે વાહ એથી વાહ, તારી મહેનત રંગ લાવી.
જવાની આમાય લો, કરશનભાઈનો છોકરો દેખાતો નથી અવળકથી.
એ તો પેલી હેતવીને લઈને ભાગી.
જો કરશનભાઈનું નાક કપાયું એને. કરશનભાઈ તો કેવી મોટી મોટી વાતો કરે.
અરે ચિરાગ, દદુની કઈ ખબર છે? 4 દિવસથી અતો પતો નથી, ઘરે નથી આવ્યો.
અરે અજિયા, દદ્દુ ક્યાં છે?
તું દદુને કેવી રીતના ઓળખે છે?
દદ્દુ મારો ભાઈ છે, સમજ્યો?
બોલ, દદુને ક્યાં સંતાડ્યો છે?
તું પાતાળમાં જઈને શોધીશ ને તોય દદુ તને નહીં મળે.
અરે નમાલા, બોલ બોલ, દદુને ક્યાં સંતાડ્યો છે તું એ? બોલ.
દદુને મેં મારી જગ્યાએ સંતાડ્યો છે. આ જગ્યાએ.
ચાલ મારી સાથે ચાલ.
અરે મેં તને કહેલું હતું ને કે મારો ભાઈ આવશે તો તારી શું હાલત કરશે.
હિંમત કેવી રીતે થઈ દદ્દુની આવી હાલત કરવાની તારી? દદ્દુ ચાલ. એ ઘર આવી ગયું, હવે તો હોશમાં આય. ઉભો થા, ઉભો થા. મરદનો ફાડ્યો થઈને બધા કાંઈ નથી. હલો, ચાલ લે બધા ફટાફટ અત્યારે અત્યારે મારા ઘરે આવો, બરોબર? કઈ નહીં, અને બધી વસ્તુ લેતો આવજે હો. અરે શું એટલે ભાઈ કે એટલે સમજી જવાનું, બરોબર? આ દદ્દુ થોડો ગમનો જતો રહ્યો એટલે. સારું સારું, ચાલ મેકું હો. રૂપ રૂપિયો ને રાણી મારા ભાઈઓ, શેઠા રેજો નકર જિંદગી થઈ જશે નકામી. દદ્દુ ગઈ નાખ, ગઈ નાખ.
દદુની જિંદગીમાં આવીને કર્યા તે બદનામ, દદુની જિંદગીમાં આવીને કર્યા તે બદનામ. એટલું જીવ્યા તારી સાથે અલી ઘણું છે મારી માટે, હવે જામ છે રોજ જામ મારા ભાઈ બંધોની સાથ. મારી જિંદગીમાં આવીને કર્યા તે બદનામ.